ધરમપુરના માલનપાડા પેટ્રોલ પંપ પાસે લોખંડના પાઇપ ભરીને જઈ રહેલ એક ટ્રક વળાંકમાં ટર્ન નહીં કપાતા પલટી મારતા અકસ્માત સર્જાયો. 8 જૂન શનિવારના રોજ મળસ્કે 5 કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, ધરમપુરના માલનપાડા પેટ્રોલ પંપ પાસે એક લોખંડના પાઇપ ભરીને જઈ રહેલ ટ્રક પલટી માર્યો હતો. ઘટનાની મળતી વધુ વિગતો મુજબ, સાણંદથી મહારાષ્ટ્ર લોખંડના પાઇપ ભરીને જઈ રહેલ એક ટ્રક નંબર MH 46 CL 0234નો ચાલક ધરમપુર થઈ મહારાષ્ટ્ર તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન તે માલનપાડા પેટ્રોલ પંપ પાસે પહોંચતા ટ્રકના ચાલક દ્વારા ટર્ન મારવા જતા લોખંડના પાઇપ ભરેલ ટ્રકનું બેલેન્સ નહીં જળવાતા ટ્રક વળાંકમાં પલટી મારી ગયો હતો. ઘટના બનતા ટ્રકમાં ભરેલ લોખંડના પાઇપ સાથે ટ્રક પલટી મારતા તમામ પાઇપો નીચે વિખેરાયા હતા. ઘટના બનતા ચાલક કેબિનમાં ફસાયો હતો, જો કે તેને સહી સલામત રીતે બહાર કાઢી ઘટનાની જાણ ધરમપુર પોલીસને કરવામાં આવી હતી.